હેલો એવરીવન, કેમ છો? મોજમાં? નવો challenging video આપણે લઈને આવી ગયા છે ભાઈ. અને આ challenging વિડીયોમાં આપણે જોશનાને હરાવવાની છે, હરાવવાની છે અને હરાવવાની છે ફાઇનલ. કેમ કે આપણે ત્રણ ચાર challenging video શૂટ કર્યા છે કે બધીમાં જોશના જીતી છે, જીતી છે. આજ તો હું દાવાથી કહું કે આપણે હરાવવાની છે ને કેવો challenge લઈને આવ્યા છે એ પહેલા તમને કહી દઉં. ફેમિલી, જમવાનો, બરાબર? રોજ તો જો કે બ્લોગમાં તમે જોતા હોય, અમે જમતા હોય ભાઈ, આ તે કે હું હોય, પણ આજે આપણે એક નવો ને કંઈક અલગ હટીને જ લેવા છે કે ભાઈ તમને શરીરમાં તો જો પેલા રોજ જોતા છે લાગતું છે ભાવેશ પતલો એવો છે, 45 કિલો વજન છે, જોશનાનો 70 કિલો તો આરામથી છે. જો કે વધી ગયો મને ખબર નહીં, બરાબર? શરીરમાં તો એ કેવી હટી ઘટી છે. પણ આજે આપણે એને ખાવામાં હરાવી દઈએ. તો પેલા તો બે એક એક રોટલા લઈ લીધા છે ને આજે જોશનાએ બનાવી છે ચણાની દાળ છે કે ચણા, મને દાળમાં થોડું કોન્ફ્યુઝ, ચણા મગ ને અડદ ને, બરાબર?
ચણા દે.
બાકી જ્યાં ડુંગળી છે, બાકી આ લીલા મરચાં છે, બાકી આમાં રાયતી છે ભાઈ, આમાં બિલ્લાના આથણા છે, આમાં જેને માંડવીના દાણા ખાય માંડવીના દાણા છે, અને આપણા માટે સ્પેશિયલ ભૂંગળા છે. ભૂંગળા હાડા હવાઈ જાય, પંખો હાલતો થયો એટલે, બરાબર, વાંધો નથી. તો હવે છે ને આપણે શરૂ કરીએ, બરાબર? કોણ રોટલા કેટલા ખાય છે પેલા તો એક એક લીધો છે, બરાબર? આપણે પછી જો જે હારશે એના માટે બહુ અઘરો ડેર થવાનો છે, તો જો કે તમને લાસ્ટમાં ખબર પડે, એટલે એ માટે તમારે પૂરો બ્લોગ તો જોવો પડશે. વીડિયો લાઈક ના કર્યો તો લાઈક કરી દો, અને કોણ જીતશે અત્યારથી કમેન્ટ કરી દો, એટલે અમને ખ્યાલ આવે જોશના ટીમમાં કોણ છે ને મારી ટીમમાં કોણ છે, બરાબર? મને ભૂખે બોલે કે હાલો ચાલુ કરો, હાલો. જો કે ટાઈમ બાઈમનું કઈ ઓલું નથી ફેમિલી, આપણે ડાયરેક્ટ મસ્ત મજાની ચણાની દાળ હોય આ ને રોટલો હોય ભાઈ, આમ ઘટે હું એમાં. આ તો જો કે ખાવામાં જ ધ્યાન દે, બોલવામાં ધ્યાન નહીં લે
બોલવામાં ધ્યાન દેવાનું જ ન હોય.
ને. હે ને ભાઈ,
બાલે સાહેબ તમે બોલો ને એમાં જ હારી જાઓ.
વ્લોગમાં મારે બોલવું તો પડે ને, આમ તો એમ કે બોલવાનું નહીં, બોલો. બીજી વાત, અમારે છે ને બહાર શૂટ કરવો તો અંદર નારળિયું છે, ત્યાં લોકેશન બહુ સારું આવે. પ્રોબ્લેમ એ છે કે નક્ષભાઈ જાગે, નક્ષભાઈ પછી આ ટ્રાયપોડને દેખીએ ને તો અમને શૂટ કરવાનું હોય ને અમારે મેરી બોલ બોલ જ કરે. બસ અમારો વિચાર બરાબર હતો. મરચું ખાઉં? એટલે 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 મારા તો ફેવરિટ છે ભાઈ તીખા મરચાં. આમ તો રોજ જોશના હે ને કેટલા રોટલા ખાઈ જાય જોશના?
એક પણ ન પૂરો થાય, એક પણ પૂરો નથી થતો.
હા,
તમારી ઘરે બે બે રોટલા નથી થતા.
એક પૂરો નથી ખાય. આ બધાને ખબર છે, આવડું શરીર હોય તો ને આવું હોય તો કોણ વધારે ખાય.
જેનું શરીર ઓલું હોય ને એ ઓછું ખાતું હોય, જે પતલું હોય ને એ જ ઝાઝું ખાતું હોય.
તમારે બધાને શું કહેવાનું છે ભાઈ? મારું આવું શરીર છે, હું કેટલા રોટલા ખાતો હોય છે?
બે
અડધો તો માંડ ખાઈ શકતો હોય છે. ના જોશના નો છે ને આને ત્રણ ચાર તો જોતા જ હોય ને.
બે રોટલા.
જોજે મારી મોર તમે કેટલો રોટલો ખાઈ ગયા.
એટલે
મેં આજે બે બટકા ભર્યા તો તમે અડધો રોટલો ખાઈ ગયા.
ખાવાની સ્પીડ એવી હોય ને.
ખાવાની તો પછી માણસને ખબર પડી જ જાય ને કે સ્પીડમાં બે રોટલા ખાઈ જાય ને તો ખબર ન પડે.
ને આપણે બધાને છે ને હોટલમાં જવાનો બહુ મોહ હોય. એની શું કહો તમે બધા? ચાલો હોટલમાં જાઉં, હોટલમાં જાઉં. હું તો એવું માનું ઘરનું સાદું જે ખાવાની મજા છે ને ભાઈ, એવી ક્યાંય મજા છે. હોટલમાં ખોટું મરી મસાલાવાળું ખાવું ને એના કરતાં ઘરનું શુદ્ધ અને સારું ખાવું સારું.
હમ.
હું તો આવું માનું.
સાહેબ સાહેબ બહુ સુધરી ગયા.
એવું નહીં, બધાનો શોખ હોય, મને પણ છે, તો હું એવું માનું એમ.
હા, બટકે ભેગું નહીં થાય એમ લાડવો કરી નાખે.
બસ અહીં તો ભાઈ લાડવો છોડવાનું ચાલુ કર્યું નાના છોકરાઓની જેમ.
લાડવા વિનાનું તો પેટ ન ભરાય. બાકી તમને હરાવી કેમ?
હમ હમ આ વખતે તો તને હરવાની જ છે.
અરે હારી નહીં, હારવાનું તો તમારે જ છે.
હમ
એક વાટકો તો હું સાઈઝ પી ગઈ.
કોણ કે અમે જેવડ હોય એટલું આ રાઈતી મારી મેરે મગાવી સાચું છે ને.
એ આમાં નાખવાની છે બધું મિક્સમાં.
ભાઈ
અલગ અલગ ખાવા જાવ ને તો પછી ટાઈમ ઝાઝો જોઈએ મારે.
મને આથણાની અંદર ફેમિલી છે ને વાત કરું ને, એક મરચા ને એક ડુંગળી ને ખાંડેલી ચટણી,
આવી રીતના આમ
એના સિવાય મને કઈ ભાવે જ નહીં. હા ને ખાખડીનો સમય આવે તો ખાખડી ભાવે,
કર્યો ઓર્ડર.
સાધારણ થોડીક હોય.
તમારે હાટું ગમે ત્યાંથી મળી જા. ઓલો 12 માસે આંબો આવે ને એ હવે વાવ દે, હું એમાં તોડી તોડીને ખાધા કરજો. એમાં બારે બાર માસ આવે જ
એમાં જો કેરીઓ આવે, ખાખડી ન આવે.
છે. ખાખડી થાય તો કેરી થાય કે
વાહ, મને એમ કે આડી ડાયરેક્ટ કે એમ એટલી ખબર તો છે, વાંધો નથી.
ખબર તો હોય ને કે હું ઝીંકી છું. અકલ મોટી કે ભેંસ મોટી?
હાલું એ તો મને ન ખબર હોય કોણ મોટું હોય,
એ જ કહું, કોણ મોટું હોય? મેં તમને પૂછ્યું, તમે મને ક્યાં સામો પૂછો?
મને તો નથી આવડતું.
તો હું
ભાઈ તો આ ઘરની જે છાશ પીવામાં મજા છે ને, અમારે ને જોશના ફઈને બધા પ્લાનિંગ આવે એટલે દિવાળી પછી ફરવા જવાનો.
હમ
હું જોશના એમ કહું તો આપણે બહાર જાય ને જમવાનું ભેગું લઈ લેવું. હા.
ફરવા જઈને ફરી લેવાનું. રાંધવામાં જ રહીએ.
નવું વાર લાગે.
હું રોટલો ખાઈ ગઈ.
હમ હમ રાજકો રાજકો ભેરો લાડવાનો ખાઈ ગઈ.
હા, તો નથી ને ખૂટી ગયો કે હું જીતી ગઈ. તો મર ખાઈ જાઓ. મર ખાઈ જાઓ.
મોરબીની ક્યાં વાત આવે?
તો
કોણ કેટલું ખાય?
પણ રોટલો તો તમે ખૂટા છો ને, માથે તો નહીં ખૂટા.
બસ.
પાછી આ ઠંડી ઠંડી સાઈઝ છે ને, એટલે પી ગયો.
હું એ છોડ નાખું માઈ ગયો.
બસ દઉં કે બીજો રોટલો?
હજી તો આવા બે જો હે.
વાહ,
ત્યાર પેલા ગરવામાં છે, જોઈ લે ભાઈ, ઘડવા પડે ને.
ઘડવા કેવા પડે?
તો
મારા રોટલા કદી ઘટે જ નહીં.
હા, લાવ દાળ દે દે, દાળ દે દે આ બાજુ.
ઘડી ખબર હું ખાઈ લઉં બધા.
હા. ભાઈ, ચણાની દાળ ને રોટલા ખાવાની મજા કઈક છે ને ભાઈ.
તમારો અડધો જ રોટલો ખાવાનો હતો.
હા.
તો હું એક ખાઉં ને.
હા હો, તારે તો બધીમાં હરવો છે.
હમ.
આવું ભેંસ જેવું શરીર રાખ્યું ને ખાઈ ગયા. આ પડ્યો જો એક રોટલામાંથી. અમારા નખભાઈ આવી ગયા. નખ આયા દીકરા, અહીંયા આવતો આ બાજુ. હું ગયો હે? એમાં એવું છે ભાઈ, અમારા નક્ષભાઈ ગયા હતા, ટ્રાયપોડ લઈ લીધો હતો, ત્યાર પછી પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે ટાઈ થયો છે. જો ભાઈ, જોશના પણ એક રોટલો ખાઈ ગઈ છે ને હું પણ એક રોટલો ખાઈ ગયો છે અને મેં માથે બે મરચા ખાધા છે, બરાબર? એટલે હવે આમાં છે ને ભાઈ, હાર જીત કોઈની થઈ નથી, કેમ કે સેમ સેમ ખાધું. તો શું કરું, આપણી પરિસ્થિતિ છે ને હવે વધારે ખાવાની તારી છે, હાની નથી, બરાબર? એટલે હવે વાંધો નહીં, આ અત્યારે કોઈ હાર્યું નથી કે કોઈ જીતું નથી, બરાબર? એટલે આ ચેલેન્જિંગમાં તો આવું રહ્યું. બીજું હવે નેક્સ્ટ ચેલેન્જિંગ કેવાનું શૂટ કરવું જોઈએ તમે સજેસ્ટ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેમિલી, એક નવો વ્લોગ સાથે મળશે, ત્યાં સુધી તમારું બધું ધ્યાન રાખો અને બાય બાય, જય દ્વારકાધીશ.